મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. અત્યારે આ પુણા વિસ્તારની જે વર્ષો જૂની સમસ્યા છે, જે માથાનો દુખાવા સમાન છે. અમે પોતે ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા અમે ખાડી રીડેવલપમેન્ટ માટે લાવેલા. છેલ્લા 4 વર્ષથી આ ખાડીનું કામ જે રીડેવલપમેન્ટનું છે અધ્ધર ચાલ છે. ક્યારે પૂરું થશે, કેવી રીતે પૂરું થશે, એમના કોઈ શાસક વિપક્ષ કોઈની પાસે જવાબ નથી કે કોઈ કામગીરી કરવામાં નથી આવતી અસરકારક. બીજું કે અત્યારે આ ખાડી છે નરકાગાર સ્થિતિમાં છે, જે વાસ્તવિકતા છે. એક બાજુ શાસકો મોટી મોટી વિકાસની વાતો કરે, બીજી બાજુ સ્વચ્છ સુરત, સુંદર સુરતના નારાઓ આપે, કરોડો રૂપિયાનો ખર્ચ એ જાહેરાત પાછળ કરવામાં આવે, પણ આ જો ખાડી સાફ કરવામાં આવે, અત્યારે જે ગંદકી છે દૂર કરવામાં આવે તો આજુબાજુમાં જે લોકો રહે છે એમના આરોગ્ય ઉપર પણ ખતરો તોળાઈ રહ્યો છે. જો એક અઠવાડિયાની અંદર સંપૂર્ણ જો આ ખાડીની સફાઈ કરવામાં આવે તો આ સ્થળ ઉપરથી અમે ઉપવાસ ઉપર બેસી ઉપવાસ આંદોલનની શરૂઆત કરી અને લોકોને આ ખાડીની સમસ્યાઓથી મુક્તિ મળે એના આંદોલનની અહીંથી શરૂઆત કરીશું અમે.
મારું નામ દયાબેન છે. અમે એમ ખાડીને કાંઠે રહીએ છીએ. હજી વેચી છે. અમે રાતે આવીએ થાક્યા પેક્યા તો મસરા, અમે 50 રૂપિયાની અગરબત્તી બાળી તોય કોઈ મસરાનો ફેર પડતો નથી. એમાં અમે કેમ રાતે આ સુવી શકીએ? કા ખાડી બંધાવો, કા ખાડી સાફ કરાવો. આ ગંગા સ્વરૂપ બહેનો બધી અમારી પાસે રહે છે. આ બધી બહેનો અમે સાથે ખાડીને નાજ રહી છીએ. એને અમને તો કોઈક દવાખાને લીધે, પણ એને કોણ એના છોકરાને દવાખાને લીધે? એટલે સરકાર તમે સાંભળો, અમે એટલું કહીએ છીએ કે આ બંધાવો કા ખાડી સાફ કરાવો. અમારે એ ન્યાય જોવે છે, બીજું કાંઈ નહીં.
મારું નામ પાયલ છે. અમે અહીંયા આગળ શેરીમાં રહીએ છીએ અને અમારે ખાડીનો પ્રોબ્લેમ છે. 2 મહિનાથી આ બહુ જ મચ્છરનો ત્રાસ વધેલો છે. અમે બધાને કહીએ છીએ બી કે તમે લોકો જોવા આવો તો કોઈ જોવા આવતું નથી અને અમને લોકોને બધાને બહુ જ મચ્છર કરડે છે. તો એનો કંઈક નિકાલ કરો, કાં ખાડી બંધાવો અને કાં ખાડી સાફ કરાવો.